વિદ્યાર્થીઓ અને વાલીઓ, આજે આપણે એક ખાસ વિષય જે છે ઈડબ્લ્યુએસ અને ઓબીસી, એના વિશે ચર્ચા કરીશું કે નીટમાં તમે જનરલ લખ્યું હોય અને હવે તમારી પાસે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હોય તો તમે ગુજરાતનું રજિસ્ટ્રેશન જ્યારે કરો છો ત્યારે તમે ઈડબ્લ્યુએસ લખીને ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ અપલોડ કરીને તમે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તમે સામેલ થઈ શકો છો, તમારો સમાવેશ કરવામાં આવી શકે છે. એ જ રીતે જે લોકોએ જનરલ લખ્યું હતું, હવે સાયબર કાફેવાળા પાસે ભરાવ્યું, કોઈની પાસે પણ ભરાવ્યું, એને ખ્યાલ ના હોય અથવા તમને જ ખ્યાલ ના હોય અને તમે જનરલ લખાવી દીધું અને હવે તમારી પાસે ઓબીસી સર્ટિફિકેટ છે અને નોન ક્રિમી લેયર સર્ટિફિકેટ પણ છે, તો ભલેને તમે નીટના ફોર્મમાં જનરલ લખ્યું હોય, તમે હવે ઓબીસીમાં એડમિશન લઈ શકો છો, ઓબીસીમાં સમાવેશ તમારો કરવામાં આવી શકે છે. પણ ઓબીસીની કન્ડિશન એવી છે કે ઓગણીસો સિત્તોતેર ઇઠ્ઠોતેર પહેલાંના પુરાવા, ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંના પુરાવા તમારા ઓબીસીના, તમારી જાતિના તમારી પાસે હોવા જોઈએ. એવું નહીં કે હમણાં તમે સર્ટિફિકેટ કઢાવી લીધું જાતિનું અને તમારી પાસે જૂના કોઈ પુરાવા જ ના હોય તો એ પ્રોબ્લેમ થાય છે. એટલે જેણે પણ ઓબીસીમાં એડમિશન લેવું હોય એની પાસે ઓગણીસો સિત્તોતેર પહેલાંના પુરાવા, એટલે એને ફાધરના એલસીમાં એ જાતિ લખેલી હોય, એમની પાસે બક્ષીપંચનો દાખલો હોય, અથવા દાદાની પાસે હોય, દાદાની પાસે બક્ષીપંચનો દાખલો હોય કે એમના નામ પર એમની જાતિમાં લખ્યું હોય, એલસીમાં લખ્યું હોય, અથવા કાકાના ફેમિલી રિલેશન જે છે, બ્લડ રિલેશન, તો અથવા કાકાના એલસીમાં હોય, તો એવા કોઈ દાખલા રજૂ તમે કરી શકતા હોય બાપ દાદાના ઓગણીસો સિત્તોતેર પહેલાંના, કે ઓગણીસો સિત્તોતેર પહેલાંથી તમારે ઓબીસીમાં આવો છો. એટલે એડમિશન કમિટી શું કરે છે કે હમણાં તમે જે સર્ટિફિકેટ રજૂ કરશો એના પર તમને એડમિશન આપી દેશે. જો તમને મળવા પાત્ર હશે તો એડમિશન આપી દેશે, પરંતુ એડમિશન પછી ગાંધીનગરથી તમને એક નોટિસ આપશે કે ભાઈ તમે તમારા પુરાવા લઈને ગાંધીનગર ઓફિસમાં આવો. તો તે સમયે તમારી પાસે પુરાવા હશે તો તમે તે પુરાવા જોડાવા માટે, દેખાડવા માટે ગાંધીનગર તમે જઈ શકશો. ને જો કોઈની પાસે પુરાવા ના હોય તો પછી તમારું એડમિશન રદ થઈ જશે, રદ રદ, કેન્સલ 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 થઈ જશે. એટલે આ બહુ સેન્સિટિવ પોઈન્ટ છે. તમારી પાસે પુરાવા હોય તો જ તમારે ઓબીસીમાં લેવાનું, નહીં તો તમારું એડમિશન કેન્સલ થઈ જશે. ત્યારે તમે અફસોસ કરશો કે એના કરતાં તો મેં જનરલમાં લીધું હોત તો સારું હતું, ઓપન કેટેગરીમાં અનરિઝર્વમાં લીધું હોય તો મારું એડમિશન તો કેન્સલ ના થતે. ઓબીસી અને ઓપનમાં કોઈ વધારે ફરક પડતો નથી, બે પાંચ માર્કનો ફરક પડે, અમુક રેન્કનો ફરક પડે, હા, એટલે એટલો કે વધારે ફરક પડતો નથી. મારી વાત કરું તો હું ઓબીસીમાં આવું છું, પણ મારી પાસે કોઈ સર્ટિફિકેટ જ નથી.
મારી પાસે, મારા બાપ દાદા પાસે, કોઈની પાસે કંઈ ઓબીસીનું સર્ટિફિકેટ નથી. ભલે હું ઓબીસી કેટેગરીમાં આવું છું, પણ મેં હંમેશા મારા બાળકોનું એડમિશન ઓપન કેટેગરીમાં જ લીધું છે કે આ માથાકૂટમાંથી બહાર રહીએ. ઓબીસી સર્ટિફિકેટ બનાવ્યું પણ નથી અને એ માથાકૂટથી બહાર રહેવા માટે ઓપન કેટેગરીમાં જ એડમિશન લીધું છે અને મારા બાળકો બધા ઓપન કેટેગરીમાંથી જ બધા પાસ થઈને બહાર આઉટ પાસ આઉટ થયા છે અને એડમિશન એમને મેળવ્યું છે. તો આ વસ્તુ છે કે તમે એકદમ સિન્સિયરલી ઓબીસીમાં આવતા હોય તો જ કરવાનું, નહીં તો નહીં કરવાનું. બીજી વાત કે આ જો રજિસ્ટ્રેશનનો કાર્યક્રમ જે છે અઢાર સાત પચીસ સુધી છે, બરાબર? યાદ રાખજો, તમારે પંદર સોળ તારીખે પતાવી લેવાનું સારું, બરાબર? એકદમ લાસ્ટ મોમેન્ટ સુધી વાર નહીં જોવાની, એકાદ ડોક્યુમેન્ટ પછી ખૂટી જશે, તકલીફ પડશે. એટલે હમણાંથી તમે આ ટ્રાય કરો કે પંદર તારીખ સુધી કે સોળ, સત્તર, સોળ, છેલ્લામાં છેલ્લે સત્તર તારીખ સુધી તમે આ પ્રોસિજર પતાવી દો. રજિસ્ટ્રેશન બી સત્તર તારીખે પતાવી દો. હેલ્પ સેન્ટર જે છે કે ઓગણીસે છે, તમે અઢાર પહેલાં પતાવી દો તો વેલ એન્ડ ગુડ. હવે તમારે એક તો pin purchase, registration, help centre પર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું ફરજિયાત છે, તો જ તમારું નામ મેરિટ લિસ્ટમાં આવશે. ફક્ત પિન લઈને રજિસ્ટ્રેશન કરવાથી તમારું નામ મેરિટમાં આવવાનું નથી. બીજી એક વાત છે કે જે લોકલ કોટા જે આવે છે એ ફક્ત એનએચએલમાં એડમિશન લેવું હોય એમબીબીએસમાં એમના માટે જ છે, અમદાવાદીઓ માટે, જે અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશન એરિયામાં રહેતા હોય એમના માટે, અને સ્મીમેરમાં એડમિશન લેવું હોય એ સુરતવાળા. ફક્ત આ બે જ કોલેજ માટે છે લોકલ કોટા અને ફક્ત બે જ શહેરવાળા માટે છે, અમદાવાદવાળા માટે એનએચએલ, સુરતવાળા માટે સ્મીમેર. બાકી કોઈ જગ્યાએ તમને લોકલ કોટા કામ આવવાના નથી ને એ જે તે કોલેજમાં તમારે જઈને ફોર્મ લઈને ભરીને આપવાનું રહેશે. બીજી અગત્યની વાત કે હવે જે છે ને આના પછી મેરિટ લિસ્ટ આવશે, એટલે હમણાંથી તમે આમ ના પૂછો હવે ક્યારે શું થશે, આમ આટલામાં મળશે નહીં મળશે. જ્યાં સુધી મેરિટ લિસ્ટ નહીં આવે, તમારો મેરિટ રેન્ક ખબર નહીં પડે, અને તમે જો કોઈ કેટેગરીમાં આવતા હોય તો કેટેગરી રેન્ક ખબર નહીં પડે, ત્યાં સુધી એક્ઝેક્ટલી કંઈ કહી નહીં શકાય. એટલે આ તમને રજિસ્ટ્રેશન કરી લીધું, વેરિફિકેશન કરી લીધું, તો હવે તમારે મેરિટ લિસ્ટની વાર જોવાની છે. અને અમુક એવા સ્ટુડન્ટ છે જેમનો સ્કોર એકદમ ઓછો છે, તો હવે વિચારે છે કે અમે અગિયાર હજાર રૂપિયાની પિન લઈએ કે નહીં લઈએ. એટલે એ લોકો એવું છે કે નહીં મળતું હોય તો અમે ડ્રોપ લઈ લઈએ, રીનીટ કરી દઈએ. તો એમને હું કહીશ કે તમે એક રાઉન્ડનો વેઇટ કરો. ફર્સ્ટ રાઉન્ડમાં તમે કંઈ ના કરો, રજિસ્ટ્રેશન થઈ જવા દો, મેરિટ લિસ્ટ આવી જશે, પછી એક રાઉન્ડ થશે એટલે તમને ખ્યાલ આવી જશે કે તમને એડમિશન મળી શકે કે નહીં. એડમિશન મળતું હોય તો સેકન્ડ રાઉન્ડમાં પિન પરચેસ કરીને આવી જવાનું કાઉન્સિલિંગમાં. અને તમને એવું લાગે કે એડમિશન મળે એવું નથી, આપણો રેન્ક એકદમ નીચે છે, તો પછી તમે રીનીટ કરી લો. હા, એટલે આ ઓપ્શન પણ છે.
કે કોઈ પિન લઈ લીધી છે તો જરૂરી નથી કે હમણાં જ રજિસ્ટ્રેશન કરી લે. જેમને જ્યાં મળે લેવું છે કે જ્યાં મળી શકતું હોય તે તમે એટલે ઓપન ચોઇસ હોય તમારી, એમબીબીએસ પછી બીડીએસ કે હોમિયોપેથ કે એવું કંઈ પણ હોય તો તમે રજિસ્ટ્રેશન કરીને હમણાં જ કાઉન્સેલિંગમાં આવી જાઓ. પણ કોઈને એવું હોય કે મારે જોવું છે, મને મળતું હોય તો જ હું અગિયાર હજારની પિન ખરીદું ને ના મળતું હોય તો મેં હમણાં અગિયાર હજાર રૂપિયા પિન ના ખરીદું, હું એક વર્ષ ડ્રોપ લઈ લઉં, રીનીટ કરી લઉં. તો એમના માટે છે કે તમે એક રાઉન્ડ વેઇટ કરો, પછી સેકન્ડ રાઉન્ડમાં તમે પાર્ટિસિપેટ કરો. પિન લઈ લીધી હોય તો તમારી પિન સેકન્ડ રાઉન્ડમાં પણ ચાલશે, થર્ડ રાઉન્ડમાં પણ ચાલશે. એટલે પિન તમારી વેડફાશે નહીં જ્યાં સુધી તમે રજિસ્ટ્રેશન કરીને જે એડમિશન કમિટીના રૂલ્સ રેગ્યુલેશન આવે છે કાઉન્સેલિંગમાં, તે કાઉન્સેલિંગમાં ભૂલચૂક નહીં કરો ત્યાં સુધી. પણ તમે હાલમાં ફક્ત પિન લઈને રાખી છે, રજિસ્ટ્રેશન કરીને રાખ્યું છે, વેરિફિકેશન નથી કરાવ્યું, તો બલકે પિન લઈને રાખી છે તો તેના માટે પણ છે કે તમે આ પિનને પાછળથી યુઝ કરી શકો. અને જેમણે પિન જ નથી લીધી તો એ લોકો પણ સેકન્ડ રાઉન્ડમાં પણ એમને ચાન્સ રહેશે પિન પરચેસ કરવાનો અને થર્ડ રાઉન્ડમાં પણ પિન પરચેસ કરીને રજિસ્ટ્રેશન કરીને વેરિફિકેશન કરીને મેરિટ લિસ્ટમાં આવી શકે છે. માટે બધાએ પોતાના અનુકૂળતાએ બધું કરવાનું છે, પોતાનું બજેટ જોઈને કરવાનું છે, સમજી વિચારીને કરવાનું છે. ત્રણે ત્રણ રાઉન્ડમાં પિન પરચેસ થશે, રજિસ્ટ્રેશન થશે, વેરિફિકેશન થશે અને મેરિટમાં સમાવેશ થશે. અને જેમને પિન લઈને રજિસ્ટ્રેશન કરી લીધું, વેરિફિકેશન કરી લીધું, એમનું નામ એક વખત મેરિટ લિસ્ટમાં આવી જાય તો પછી એમને દરેક રાઉન્ડમાં આ પ્રોસેસ કરવાની નથી. એમનું નામ મેરિટ લિસ્ટમાં રહેશે જ જ્યાં સુધી એ ભૂલ નહીં કરે, એડમિશન કમિટીના નિયમોનો ભંગ નહીં કરે ત્યાં સુધી એનું નામ રહેવાનું જ છે. એટલે એક જ રજિસ્ટ્રેશન એને લાસ્ટ સુધીની કાઉન્સેલિંગમાં કામ આવશે. જ્યાં સુધી એને એડમિશન ના મળે ત્યાં સુધી આ રજિસ્ટ્રેશન કામ લાગશે. જો કંઈ ભૂલચૂક થશે તો પછી મેરિટમાંથી નામ બહાર થઈ જશે, પછી ફરીથી રજિસ્ટ્રેશન કરીને આવવું પડશે. એના માટેની માહિતી હું ફરી આપીશ જ્યારે પણ વેબ એડમિશન કમિટીની વેબસાઇટ પર માહિતી આવશે, એની ડિટેલમાં હું તમને સમજાવીશ. પણ હાલમાં આટલું યાદ રાખો કે તમારું એક વખતનું રજિસ્ટ્રેશન લાસ્ટ રાઉન્ડ સુધી ચાલે છે. બીજી અગત્યની વાત એ છે કે એમસીસીએ સ્ટેટનું અને ઓલ ઇન્ડિયા કોટાનું બંનેનું ટાઈમ શેડ્યુલ જાહેર કરી દીધું છે. આપણી એડમિશન કમિટીની વેબસાઇટ પણ અપલોડ થઈ ગઈ છે, અપલોડ થઈ ગયું છે અને ગઈકાલે પણ મેં આ પહેલાં જ તમને પહોંચાડી દીધું હતું વીડિયો મારફતે. આમાં ફર્સ્ટ જુલાઈથી એકવીસ જુલાઈથી એકવીસ જુલાઈથી ત્રીસ જુલાઈ સુધી ઓલ ઇન્ડિયાનું રહેશે અને ત્રીસ જુલાઈથી છ ઓગસ્ટ સુધી સ્ટેટનું રહેશે. આ રીતે આયુષનું પણ આવશે. એટલે હાલમાં જે રાઉન્ડ ચાલશે એ ફક્ત એમબીબીએસ બીડીએસના જ ચાલશે. આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડ જ્યારે આયુષ મંત્રાલય, આયુષ જે સેન્ટ્રલ કાઉન્સિલિંગ છે દિલ્હીમાં, એનું શેડ્યુલ આવશે તે પછી આપણું ગુજરાત સ્ટેટનું થશે. જેવી રીતે આમાં પહેલે એમસીસીનું એક રાઉન્ડ થશે, પછી ગુજરાત સ્ટેટનું એક રાઉન્ડ થશે, એમસીસીનું બીજું રાઉન્ડ થશે, પછી ગુજરાત સ્ટેટનું બીજું રાઉન્ડ થશે. એ જ પ્રકારે આયુષનું પહેલું રાઉન્ડ થશે. આયુર્વેદ, હોમિયોપેથ, યુનાની, બીએસએમએસ, જે આયુષના જેટલા કોર્સિસ છે, જામનગરની પેલી આઈટીઆરએ, ગુલાબ કુંવરબા જેનું નામ હતું, એ બધી કોલેજોનું થશે ફર્સ્ટ રાઉન્ડ, પછી ગુજરાતનું થશે, પછી આયુષનું સેકન્ડ રાઉન્ડ થશે દિલ્હીનું, પછી ગુજરાતનું આપણે સેકન્ડ રાઉન્ડ થશે. એ જ ક્રમ રહેશે. એટલે એમબીબીએસ બીડીએસના રાઉન્ડ જુદા રહેશે અને આયુર્વેદ હોમિયોપેથના રાઉન્ડ જુદા રહેશે. ભલે રજિસ્ટ્રેશન આપણું હાલમાં બધાનું એક સાથે થયું છે, એમબીબીએસ, બીડીએસ, આયુર્વેદ, હોમિયોપેથ, પણ આ પછીથી રાઉન્ડ છૂટા થઈ જશે. એમબીબીએસના જુદા અને આયુર્વેદ હોમિયોપેથના જુદા. બંનેનું ટાઈમ શેડ્યુલ એકનું તો આવી ગયું છે, બીજાનું પણ આવી જશે. અને સેકન્ડ રાઉન્ડ, થર્ડ રાઉન્ડની પિન પરચેઝના રાઉન્ડ પણ પછી જુદા જુદા થઈ જશે. એમબીબીએસ બીડીએસનો સમય જુદો રહેશે રજિસ્ટ્રેશનનો, સેકન્ડ રાઉન્ડનો, થર્ડ રાઉન્ડનો, અને આયુષનો પણ જુદો રહી શકે છે. લાસ્ટ યર આ પ્રકારે જ થયું હતું કે પાછળથી બંને રાઉન્ડની વ્યવસ્થા જુદી જુદી કરવામાં આવી હતી, કેમ કે બંનેના રાઉન્ડ જુદા હતા, બંનેની કાઉન્સિલ જુદી છે. એમબીબીએસ બીડીએસ એમસીસી કરાવે છે, આયુર્વેદ હોમિયોપેથ આયુષ કરાવે છે. તો આ ધ્યાન પર રાખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, જેથી સૌનું ભલું થાય.